ગુજરાતમાં નકલીની ભરમાર લાગતી હોય તેમ એક બાદ એક ઘટનાઓ સામે આવી રહી છે. નકલી પોલીસ હોય, નકલી જજ હોય કે નકલી વકીલ હોય, અનેક કિસ્સાઓ સામે આવ્યા. હવે મહેસાણામાંથી નકલી વિદેશી દારૂની ફેક્ટરી ઝડપાઈ છે, ત્યારે કોણ બનાવતું હતું દારૂ, આવો જોઈએ આ રિપોર્ટમાં.
ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ નામ પૂરતી જ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે, કારણ કે દારૂબંધીની વચ્ચે બેફામ દારૂનું થઈ રહ્યું છે વેચાણ. અને હવે તો હદ એ વાતની છે કે નકલી દારૂ બનાવવામાં આવી રહ્યો છે. ગુજરાતમાં દારૂબંધીના ધજાગરા! કડીમાં નકલી વિદેશી દારૂની અસલી ફેક્ટરી! ખેતરની ઓરડીમાં ધમધમતી હતી દારૂની ફેક્ટરી. નકલી વિદેશી દારૂ ભરેલી બોટલો, ખાલી બોટલો જપ્ત. આલ્કોહોલ અને 100 લીટરથી વધુ નકલી દારૂ ઝડપાયો. દારૂની ફેક્ટરી ચલાવતા બે આરોપી જેલ હવાલે. મહેસાણા જિલ્લાના કડીમાં આવેલા અચરાસણ ગામના ખેતરમાં નકલી દારૂ બનાવવાની ફેક્ટરી ધમધમી રહી હતી. આ વિશે માહિતી મળતા કડી પોલીસે રેડ પાડી હતી. તે દરમિયાન 100 લીટરથી વધુ નકલી વિદેશી દારૂ, નકલી દારૂની ભરેલી બોટલો, ખાલી બોટલો તેમજ આલ્કોહોલ જપ્ત કર્યા છે. વિદેશી દારૂ બનાવતા ગગન જયંતિભાઈ અને હર્ષદ મગનભાઈ વાઘેલા નામના બે શખ્સની ધરપકડ કરી હતી. બંને આરોપીઓ દારૂની કાચની બોટલ પર હેન્ડ પ્રેસિંગ મશીનથી ઢાંકણા લગાવી રહ્યા હતા.
આજે સવારે પોલીસે જગ્યા ઉપર રેડ કરેલી હતી. મૂળ અચરાસણ ગામની સીમમાં આવેલ એક જગ્યાની અંદર રોયલ ચેલેન્જ વિસ્કીની જે ખાલી બોટલ્સ છે તેની અંદર વિવિધ કેમિકલ્સ, એસેન્સ તથા અન્ય જે સસ્તી હલકી ગુણવત્તાનો જે દારૂ છે તે મેળવી અને બોટલ્સ તૈયાર કરવામાં આવતી હતી. પોલીસ દ્વારા આ જગ્યા ઉપર રેડ કરતા આ સમગ્ર જે નેટવર્ક છે તે ગગન પટેલ નામનો બુડાસણ ગામનો જે વ્યક્તિ છે તે ચલાવતો હતો અને તેની સાથે મદદગારીમાં હર્ષદ વાઘેલા નામનો વ્યક્તિ હતો.
કેવી રીતે બનતો હતો નકલી વિદેશી દારૂ? નકલી દારૂ બનાવવા શું મિક્સ કરતા હતા?
કુલ રૂપિયા 1,29,520નો મુદ્દામાલ જપ્ત. પોલીસે ઘટના સ્થળેથી અલગ અલગ કેમિકલ મિક્સ કરીને રોયલ ચેલેન્જ ફ્લેવરનો 100 લીટર નકલી વિદેશી દારૂ જપ્ત કર્યો છે, જેની કિંમત 61,000 આસપાસ થાય છે. આ સિવાય પોલીસે મિની અલગ અલગ કેમિકલ તેમજ એસેન્સ, અલગ અલગ બ્રાન્ડની ખાલી બોટલો સહિત કુલ રૂપિયા 1,29,000થી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આરોપીઓની પૂછપરછમાં જાણવા મળ્યું છે તે મુજબ અલગ અલગ કેમિકલમાંથી પાણી અને આલ્કોહોલ ભેળવી દઈ તેની અંદર કલર, માલ્ટ અને ફ્લેવર નાખી નકલી વિદેશી દારૂ તૈયાર કરવામાં આવતો હતો. આ દારૂ વેચવામાં આવતો હતો.
પોલીસે ઘટના સ્થળેથી આ બંનેને અત્યારે અટક કરેલા છે અને સમગ્ર બાબતે પોલીસ દ્વારા જે ત્યાં મુદ્દામાલ છે એ 1,30,000નો મુદ્દામાલ અત્યારે પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવેલો છે. આની અંદર પોલીસે અત્યારે બીએનએસ, પ્રોહી એક્ટ તથા ટ્રેડમાર્ક અને કોપીરાઇટ એક્ટના જે જે સંબંધિત સેક્શન્સ છે તેના અનુસાર આમાં ગુનો દાખલ કરેલો છે. આ કેમિકલ્સ ક્યાંથી મેળવવામાં આવતા હતા, છેલ્લા કેટલા સમયથી આ નેટવર્ક ચાલતું હતું, આની વેચાણની અંદર કોણ કોણ આની અંદર સામેલ હતા, તેઓએ ક્યાં ક્યાં આ વસ્તુનું વેચાણ કરેલું છે, આ સમગ્ર બાબતે પોલીસ અત્યારે તપાસ હાથ ધરી રહી છે.
મેડ ઇન કડી દારૂ ગુજરાતમાં ક્યાં ક્યાં વેચાતો હતો? કેટલા સમયથી કડીમાં ધમધમતી હતી નકલી દારૂની ફેક્ટરી? કડીની ફેક્ટરીમાંથી નકલી દારૂ કોણ કોણ ખરીદતું હતું? પોલીસની નજરથી બચાવી કેવી રીતે થતી દારૂની હેરાફેરી? ફેક્ટરીમાંથી કેવી રીતે થતી નકલી દારૂની ડિલિવરી? નકલી દારૂની હેરાફેરીમાં કેટલા લોકો સંડોવાયેલા છે? Mukesh Joshi, Gujarat first, Mehsana.